દસ હજાર છસો મેટ્રિક ટનથી પણ વધુ અનાજ સરકારી તંત્રની બેદરકારીના કારણે બગડી ગયું.
એટલે શૈલેષભાઈ, બે હજાર ત્રેવીસ ચોવીસમાં જયારે તોતે આવ્યું ત્યારે અનાજ લગભગ ચાર હજાર મેટ્રિક ટનથી વધારે અનાજનો બગાડ થયો હતો.
અને
એ પછી ચોવીસ પચીસમાં તો છ હજારથી વધુ મેટ્રિક ટનનો અનાજનો બગાડ થયો છે, તો તેનું શું કારણ?
અહેવાલ આવે છે, મીડિયાના મારફતે અહેવાલ આવે છે કે ભાઈ ત્રેવીસ ચોવીસ અને ત્રેવીસ ચોવીસમાં તો તાઉતે વાવાઝોડું આવ્યું હતું ત્યારે અનાજનો જથ્થો F C I ના ગોડાઉન, ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના ગોડાઉનમાં અનાજ બગડ્યું હતું એ દેખાય છે, પરંતુ ચોવીસ પચીસમાં ક્યાંય અનાજ બગડ્યું હોય એવો અહેવાલ નથી. અને જે અન્ન નાગરિક પુરવઠા છે રાજ્યનું, એમણે પણ પોતે પણ પ્રેસ not જાહેર કરી અને આ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ છે જે સમાચાર પ્રસિદ્ધ થયા હતા એ બાબતે સ્પષ્ટતા પણ કરી છે. અને એમાં હજુ કંઈ એવું હશે તો આગળ તપાસ પણ કરીશું. અને એમાં કોઈ કોઈની બેદરકારી હોય, એ કર્મચારી હોય કે પદાધિકારી હોય કે કોઈ અધિકારી હોય, કોઈ પણની બેદરકારી હશે તો આ જે ગરીબોના અનાજ બાબતે કાંઈ પણ ખોટું થયું હશે કે કાંઈ થયું હશે તો એના ઉપર કાયદેસરના પગલાં, ખાતાકીય પગલાં પણ લેવાની જોગવાઈ કરેલી છે, એ પણ કરીશું. અને કાનૂની રાહે પગલાં લેવાના થશે તો પણ આ સરકાર એમના માટે પગલાં લેશે.
એટલે શૈલેષભાઈ, બે હજાર ત્રેવીસ ચોવીસમાં પણ એકવાર અનાજનો બગાડ થયો, એ બાદ ચોવીસ પચીસમાં પણ છેલ્લા બે વર્ષના આંકડા તો આપણી નજર સામે છે.
ત્રેવીસ ચોવીસમાં બગાડ થયો એ તાઉતે વાવાઝોડાના કારણે થયો.
હા, એ વાવાઝોડાના કારણે થયો, એટલે ત્યાં ક્યાંક આપણે સુવિધાનો અભાવ હશે કે આપણે વાવાઝોડાની સામે અનાજનું રક્ષણ ન કરી શક્યા એટલા માટે થયો હશે. ચોવીસ પચીસમાં પણ કોઈ કારણોસર બગાડ થયો.
એના માટે જે કોઈ એના
તમે પગલાં લેવાની વાત કરો છો તો પગલાં આ બે વર્ષના તો આંકડાઓ આપણી સામે છે, તો અત્યાર સુધી કેમ કોઈ પગલાં ન લેવાયા?
જુઓ, BS nine જેવા પ્રતિષ્ઠિત ટીવી માધ્યમના મારફતે હું સ્પષ્ટ વાત કરી રહ્યો છું કે કોઈ પણ આમાં ખોટું કર્યું હશે એવું દેખાશે તો એના ઉપર પગલાં લીધા છે, લઈએ છીએ અને લઈશું પણ ખરું.
જી.
આમાં કોઈ પણને છોડવાના મતમાં સરકાર નથી, કારણ કે આ સરકાર તો એ સરકાર છે કે જેમણે એંસી કરોડ પરિવારોને મફત અનાજ દેવાની જોગવાઈ કરી છે. ત્યારે આટલી બધી જોગવાઈ કરતા આટલો મોટો દેશ હોય ને એંસી કરોડ પરિવારોને જ્યારે મફત અનાજ અપાતું હોય અને એ પણ રેગ્યુલર અને પારદર્શક રીતે આપતા હોય કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, ત્યારે આમાં ક્યાંય ખોટું થવાના કોઈ એંધાણ હોય, માનો કે તાવતે વાવાઝોડામાં બગડ્યું હતું તો એના બગડવાના કારણો શું હતા, એમાં કોણ જવાબદાર હતું, એમાં કોણે નિષ્કાળજી રાખી છે, એના ઉપર પગલાઓ લીધા છે, એના અહેવાલો પણ પ્રસિદ્ધ થયા હતા જે તે વખતે. પણ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ ગુજરાત રાજ્ય જે છે એમણે જે પ્રેસ not જાહેર કરી છે એમાં સ્પષ્ટ જણાવ્યું છે કે કે અમારા કોઈ ગોડાઉન જે રાજ્ય સરકારના હસ્તકના છે એમાં ક્યાંય ત્રેવીસ ચોવીસ કે ચોવીસ પચીસમાં અનાજ બગડ્યું નથી. અમને જે વિતરણ વ્યવસ્થા સોંપવામાં આવી હતી એ Door to door door step ડિલિવરીના મારફતેથી સસ્તા અનાજની દુકાનમાં પહોંચાડ્યું છે અને સસ્તા અનાજની દુકાને જે એમના ગ્રાહકો છે એને, ગરીબોને જેને જરૂરિયાતમંદ છે ઘઉં અને ચોખા, એ તમામને પહોંચાડ્યું છે અને મફત અનાજ પહોંચાડ્યું છે. એમાં ક્યાંય કોઈની ગફલત છે નહીં. અને એમ છતાં પણ એફસીઆઈના ગોડાઉનમાં તાઉતેમાં જે બગાડ થયો હતો અનાજનો, એના ઉપર પણ પગલાં લીધા છે અને એફસીઆઈના ગોડાઉનમાં પણ ક્યાંય ગેરરીતિ જણાશે તો એના ઉપર પણ પગલાં લઈશું. આપણા આપણા માધ્યમથી જાણવા મળ્યું છે અને મીડિયા છે એ લોકશાહીનો ચોથો સ્તંભ છે. એમને એમના અહેવાલો પ્રસિદ્ધ થતા હોય એટલે ગંભીરતાથી જ લેતા હોય અને એમાં તપાસ પણ કરી. અને જે એકવીસ આઠ નો જે અહેવાલ છે ગુજરાત સમાચારમાં પ્રસિદ્ધ થયો છે, એ અહેવાલના આધારે નાગરિક પુરવઠા અન્ન નાગરિક પુરવઠા વિભાગે પણ સ્પષ્ટતા કરી છે.
જી,
એટલે સ્પષ્ટતાના આધારે પણ જોઈશું અને એમાં પણ અત્યારે તપાસ પણ થઈ રહી છે. કાંઈ ખોટું જણાશે તો એમાં કોઈ પણ હશે, કર્મચારી હશે, અધિકારી હશે, પદાધિકારી હશે, તમામ ઉપર પગલાં લેવાના છે.
એટલે શૈલેષભાઈ, એવી અપેક્ષા રાખી શકીએ કે એવા કડક પગલાં લેવામાં આવશે કે હવે બે હજાર ત્રેવીસ ચોવીસ કે ચોવીસ પચીસમાં જેવા આંકડાઓ સામે આવ્યા એવા આંકડા હવે પચીસ છવ્વીસ માટે સામે નહીં આવે?
ના આવે ને, કારણ કે પગલાં જે પ્રકારના લઈએ એટલે નિષ્કાળજી ક્યાં રહી હતી, ક્યાં છીંડાઓ રહ્યા હતા, માણસ ક્યારેક તો વાળ જ ચીપડા ગળે એવી પરિસ્થિતિ થતી હોય તો એવા લોકો ઉપર પગલાં લઈ અને એને નિષ્કાસિત પણ કર્યા છે. એટલે આગામી દિવસોમાં સારામાં સારું અનાજ બધાને મળી રહે, કોઈ પણ જાતનો અનાજનો બગાડ ન થાય. બગાડ થાય તો એમાં માનો કે ગરીબોને પૂરતું અનાજ મળી રહે એ ચિંતા સરકારે કરવાની છે. સરકાર કરી રહી છે, એ ડબલ એન્જિનની સરકાર ગુજરાતમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં કામ કરી રહી છે સરકાર અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીના આગેવાનીમાં કામ કરી રહી છે સરકાર. એટલે સરકાર સારું કામ કરે છે, એમ છતાં પણ વહીવટી પ્રક્રિયામાં ક્યાંય ગફલત જણાશે તો એમના ઉપર પગલાં લઈએ છીએ અને લઈશું
જી બિલકુલ, અપેક્ષા પણ એવી જ રાખીએ કે પગલાં એવા કડક લેવામાં આવે કે અનાજનો જે બગાડ થાય છે એ થતો અટકે. આપ અમારી
અને લઈશું.
અનાજની સાચવણીમાં બેદરકારી દાખવવા બદલ લગભગ દસેક કિસ્સામાં કસૂરવાર કર્મચારી સામે જરૂરી કાર્યવાહી કરી સરકારે સંતોષ માની લીધો.